તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવીએ છીએ bhatvadiya ગામ, વાડી વિસ્તાર. એક ખોયડું છે અને ખોયડાની ઉપર હવે બે સાપ છે. હવે ભાઈ હારે જ વાત કરીએ.
એમાં એવું હતું કે આપણે એને પાડતા હતા, તો નરિયાને ઉતારતા હતા ને, તો એમાં એને ત્યાંથી એક સાપ નીકળ્યો અને એક નીચે પડી ગયો.
હા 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 હા
ડબલ સાપ હતા. એક સાપ અત્યારે હાલમાં દેખાય છે, એક અત્યાર સુધી હતો, હમણાં 5 મિનિટ, 5થી 10 મિનિટમાં અંદર ગયો છે.
હા, આમ બતાવજો. હા દોસ્તો, આ ખોયડું દેખાય છે, એની ઉપર જ સાપ છે. હવે આપણે ઉપર ચડી અને જોઈએ કે કયા સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ. તો ચાલો.
હા
એમાં જો અને એક જનાવર જો ઓને કોઈ હલવાનો છે રાખજે ભાઈ.
હાલે હાલે ભાઈ, જડે હે એની રીતે.
દોસ્તો, એકદમ મોટો અને ખતરનાક સ્પેક્ટિકલ કોબરા સાપ છે.
તમે લઈ રાખો, કાંઈ કાંઈ દઈ દો, જોવાનું હોય બહેણી વટી 5-7 કિલો સંભાળી ને બધું.
એ હોતી ને નાગેલી છે.
દોસ્તો, એક સાપ છે એ અહીંયા દેખાઈ ગયો છે અને ભાઈનું કહેવાનું એમ થાય છે કે ઉપર બે સાપ છે. તો આપણે પહેલો સાપ છે એ દેખાઈ ગયો છે અને જોઈએ પહેલા સાપને પહેલા તો રેસ્ક્યુ કરીએ અને પછી આપણે જોઈએ કે બીજો સાપ છે એ ક્યાં છે.
વિડિયો હું બાજી નીકળે હે.
પણ તું બૈડી પુગાડી શકે.
બને બોલાઈ જા.
આયો રે.
આયો રે આવ.
વિડિયો એમ ઉતરે તું ઓરે આમ જોવું હોય તો.
હલકા પટ્ટી મારો.
જો જો જો, ઓરે ઓરે ઓરે.
હા હા, કાઢે હે ભાઈ,
ખાલી તમે જોવો એ ભાઈ.
પકડે છે, એક જ કાઢે છે,
આઈ કાઈ માઈ કે વિડિયો ભાઈ.
ભાઈ બીજો લઈ લે, બીજો ઓલી બધી બધી બહેણી લઈ ગયો ને.
પકડે. હા હા, પકડે હે ભાઈ, કાઢે હે ભાઈ.
તો બાચકે લઈ
એ હા
કાઈ ના.
હલવાઈ રહ્યો, આઈ હલવાઈ રહ્યો, આઈ.
હા હા
આઈ જો કીધું ને હલવાઈ રહ્યો.
હા, એ જ કહું, બે પકડાય તો જ આપણે જવા દો, નકર રવા દો.
ના ઉપર કે હવે ને જાવ આઈ બારી આવી.
ના ના, એ ભાઈ પકડી લીધું, નહીં આવે.
ના આવે, ના આવે, ના આવે.
આઈ જાય રહ્યું આખું જવું હોય તો રે આવી બાજુ.
એ બાજુ
આ એ બાજુ.
કોબરા હે, કોબરા.
જો આઈ જો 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 કોબરા.
પેલા અસર છે કે કોબરો છે?
સ્પેક્ટિકલ કોબરા સાપ છે.
કોબરા.
હા દોસ્તો, આવા સાપ છે એ જ્યારે એના શિકારની તલાશમાં નીકળે છે ત્યારે આપણા ઘરોની આજુબાજુ આવી જાય છે અને આવી રીતે રહેણાંક વિસ્તારમાં ફસાઈ જતા હોય છે.
હા હા હા
જો કે એની અત્યારે ગમે ઉંદર કે એવું ખાધેલું છે.
હા.
દોસ્તો, જોડિયા સાપ એટલે કે એવું છે કે બે સાપ હોય અને એ મિલનના ટાઈમે જ્યારે ભેગા હોય છે ત્યારે એ જોડીમાં હોય છે ને પછી જુદા પડી જાય છે.
હા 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 હા
જોડિયાનું બીજું કાંઈ મહત્ત્વ નથી કે એ મિલનના ટાઈમમાં એક હોય છે, બે ભેગા હોય છે, પછી એની રીતે જુદા પડી જાય છે.
હા
જો દોસ્તો, અત્યારે એને હાલમાં કંઈ ઉંદર કે એવું ખાધેલું છે એટલે અંદર નથી આવતો, પણ આપણે જરીક વારે ગુસ્સેલ છે એટલે અંદર નથી આવતો, પણ પછી અંદર આવી જશે.
હા, ઊંધો ખાધો. ભાગી ના જાય હવે, ના જાય.
અને દોસ્તો, સાપ છે એક ઉંદરને ડેટકે ખાય છે, એટલે કે આ માંસાહારી સાપ આવે છે, કોઈ શાકાહારીની કોઈ વસ્તુ ખાતો નથી.
હા
અને ખોટી અંધશ્રદ્ધા છે કે સાપ દૂધ પીવે છે. સાપ માંસાહારી આવે છે એટલે સાપ છે એ દૂધનું પાચન નથી કરી શકતો.
હા.
એને દૂધ પીધા પછી થોડોક સમય એને બીમારી થાય છે અને સાપ પછી મરી જાય છે. પણ આ બધી અંધશ્રદ્ધા છે કે સાપ દૂધ પીવે છે, આમ કરે છે અને બીન ઉપર નાચે છે, પણ સાપ છે એ બીન ઉપર નાચતો નથી. એ એક એને જે બાજુ ખતરો મહેસૂસ થાય એ બાજુ એનું ફન ઘુમાવે છે આ રીતે. અને જો કે આ રીતે અટેક કરે છે. જો એને સામે જે ખતરો હશે દોસ્તો એના ઉપર જ નજર રાખશે, બાકી આપણે એને ગમે ત્યાં ટચ કરીએ એ કંઈ જ નહીં કરે. જો હાલમાં એને ખતરો સામે છે એટલે મારા આંગળા તરફ નજર નહીં કરે. જો અહીંથી ખતરો હટી ગયો એટલે તુરંત હાથ ઉપર બાઇટ કરવાનું કરશે. અમારો વિડીયો જોઈને તમારે આવી ગલતી નહીં કરવી, બાકી તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે.
હાથે જાય ભાઈ,
દોસ્તો, આજે 8-10 વર્ષનો અનુભવ છે અને પૂરી નોલેજ, એનાથી જ અમે રેસ્ક્યુ કરીએ છીએ. પણ અમારો વિડીયો જોઈ જોર જબરી અને હિંમત કરી અને સાપને આ રીતે ટચ નહીં કરવો. ચાલો તો દોસ્તો, ફાઇનલી એક સાપનું રેસ્ક્યુ થઈ ગયું છે. હવે આપણે જોઈએ કે બીજો સાપ એમાં ક્યાં છે, દેખાય છે કે નહીં, કે પછી પાણાની દિવાલ છે એટલે ક્યાં અંદર બી ગળી ગયેલો હોય. ચાલો હવે આપણે જોઈએ કે બીજો કયો સાપ છે.
એમાં ચિંતા કરવાનું છે ભાઈ.
હા, હવે એક છે ને, તમે કયો કે એવું લઈ લ્યો, આપણે હોલ કરી દઈએ અંદર. આમાંથી અંદર ગળી ગયો છે, અહીંથી અંદર ગળી ગયેલી
હસન જોતા આવડે રે.
આ જગ્યા છે, આમાંથી અંદર ગળી ગયો ને.
હા, અંદર ગળે છે. હા, હમણાં જ શું ધ્યાન રાખજો.
પાણો ના પડે.
ભાઈ માથે એક હાથ મેલ્યો તોય કઈ ના બોલે.
ભગવાન,
નજરી ભાઈ દે જે બાજુ કચરો હોય.
લો અહીં લો, હવે જરાક ચલાવી.
એ હા, નાથી ભૂયા.
તો દોસ્તો, બીજા સાપને આપણે રેસ્ક્યુ કરવા માટે બધું ઉખેર્યું છે ઘણું બધું, પણ પાણાની દિવાલ છે એટલે પોલમાં ઘણો બધો અંદર વયો ગયો છે અને હવે અંધારું પણ થઈ ગયું છે ને આમ તો મળે એમ નથી, કેમ કે પાણાની દિવાલ છે ને પોલ છે ઘણી બધી ને એવું લાગશે તો એ ભાઈને કીધેલું છે કે ભાઈ કાલે એવું લાગે તો તમે મશીનને બોલાવી લેજો જેસીબીને, પછી આપણે બધું ઉખેરીને બીજો સાપ છે ને કાલે જ રેસ્ક્યુ કરીશું. અને આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ. અને આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના બાઇટ પછી માણસ કલાકથી દોઢ કલાકની આજુબાજુ મૃત્યુ પામી જાય છે, એ પણ જો હોસ્પિટલે ના જાય તો. ચાલો તો દોસ્તો, હવે આપણે સહી સલામત જંગલમાં રિલીઝ કરી દઈશું.